વરાછા વિસ્તારમાંથી મોટરસાયકલની ચોરી કરનાર ઇસમોને મોટરસાયકલ સાથે ઝડપી પાડી અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલતી સુરત શહેર ક્રાઇમ બ્રાંચ. આજરોજ સુરત શહેર વિસ્તારમાં વણશોધાયેલ ગુનાઓ શોધી કાઢવા અને બનતા ગુનાઓ અટકાવવા સારું સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચના મોબાઈલ સ્નેચિંગ સ્ક્વોડના પોલીસ માણસો પેટ્રોલિંગમાં હતા. દરમિયાન ટીમના માણસોને મળેલ ચોક્કસ બાતમી હકીકતના આધારે સુરત શહેર ચોક બજાર ચાર રસ્તા પાસેથી આરોપી અંકિત ઉર્ફે જેઠો મનસુખભાઈ જેઠવા તથા નેપાળી કુમાર ઉર્ફે સત્યા બહાદુર રામનાને એક હીરો કંપનીની સ્પ્લેન્ડર પ્રો બ્લેક કલરની મોટરસાયકલ નંબર GJ 11 BC 3953, જેની આશરે કિંમત રૂપિયા 30,000 સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. મજકૂર ઇસમોની પૂછપરછ કરતા આરોપી અંકિત હીરા ઘસવાનું કામ કરે છે અને અગાઉ વાહન ચોરી, મોબાઈલ ચોરી, ઘરફોડ ચોરી તેમજ પોક્સો અને મારામારીના ગુનાઓમાં પકડાઈ ચૂકેલ હોય, જે રીઢો ચોર હોય પોતાના મોજ શોખ ખાતર નાની મોટી ચોરી કરતો આવેલ છે. તેમજ ગઈ તારીખ 8/2/2026ના રોજ સહ આરોપી નેપાળી કુમાર ઉર્ફે સત્યા સાથે મળીને શ્રીનાથજી ભવન બિલ્ડિંગના પાર્કિંગમાં ભવાની માતાના મંદિર પાસે, વરાછા, સુરત ખાતેથી ઉપરોક્ત વાહન ચોરી કરી પોતે તેનો ઉપયોગ કરતા હોવાની હકીકત જણાવેલ છે.